ચાલો તો કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે તમારું જે લાસ્ટ વીક હતું એ સારું એવું ગયું હશે. માર્કેટમાંથી તમને ઘણી એવી લર્નિંગ મળેલી હશે. આજના વિડીયોમાં આપણે એક સફળ ટ્રેડર કઈ રીતે માર્કેટમાં ટ્રેડ કરે છે, એનો માર્કેટ જોવાનો વ્યૂ કેવો હોય છે, તો એના વિશે થોડી ઘણી વાત કરવાના છે. સાથે સાથે જે લોકો નવું નવું ટ્રેડ ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે અને કયા કયા પ્રકારની ભૂલો કરે છે એના વિશે પણ વાત કરવાના છે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ એના પહેલાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય તો કરી દેજો, કારણ કે કેટલાક લોકો વિડીયો જોઈ છે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. તો ચાલો કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આપણા વિડીયોને સ્ટાર્ટ કરીએ. તમને ખબર જ છે કે માર્કેટમાં પ્રોફિટેબલ બનવું એ કેટલું ટફ છે. માર્કેટમાં નાઇન્ટી પર્સન્ટ લોકો લૂઝ કરે છે અને એમાંથી પણ જે ટેન પર્સન્ટ પીપલ છે એઓ પણ આગળ જતા એમાંથી પણ પાંચ ટકા લોકો માર્કેટમાં લોસ કરે છે અને પાંચ ટકા લોકો જ માર્કેટમાંથી પૈસા કમાય છે. તો તમે સમજી જ શકો છો માર્કેટમાં પ્રોફિટેબલ બનવું એ ઘણું મુશ્કેલ છે. પરંતુ જેઓ માર્કેટમાંથી પૈસા કમાય છે એ લોકોની કેટલીક હેબિટ છે કે જેના લીધે એઓ માર્કેટમાં પ્રોફિટેબલ છે. તો એના જ વિશે જ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. પહેલું, જેઓ માર્કેટને પ્રોફેશનલી ટ્રેડ કરે છે તેઓ આ વસ્તુને લોંગ ટર્મ માટે લઈને કામ કરે છે. લોંગ ટર્મ એટલે શું? જેઓ માર્કેટમાં નવા નવા આવે છે એઓ શું કરે છે કે આજે એમણે ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું તો એમણે આવતીકાલે જ કરોડપતિ બનવું છે. એટલે કે તેઓ શું કરે છે તો એઓ ટ્રેડિંગને ગેમ્બલિંગના રીતે જોઈ છે. જ્યારે જે સક્સેસફુલ ટ્રેડર છે તેઓ આ વસ્તુને એક બિઝનેસના રૂપમાં લે છે કે આ વસ્તુમાં મારે બે વર્ષ ત્રણ વર્ષ એવો મોટો સમયગાળો લાગશે અને એ હિસાબે માર્કેટમાં ટ્રેડ કરે છે. તેઓ એક જ દિવસમાં પોતાનું પૂરેપૂરું કેપિટલ રિસ્ક પર લેતા નથી અને લોંગ ટર્મનું વિચારીને એ રીતે ટ્રેડ કરે છે. એક્સપિરિયન્સ ટ્રેડરને એ વસ્તુની ખબર હોય છે કે એમણે માર્કેટ ત્રણ ચાર વર્ષથી માર્કેટ જોયેલું હોય તો એમને ખબર છે કે માર્કેટ એક રેન્ડમ છે, વર્ષો સુધી માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં હોઈ શકે ક્યાં તો એ ટ્રેન્ડિંગ ફેઝમાં હોઈ શકે. તમારે જો માર્કેટમાંથી પૈસા કાઢવા હોય મિનિમમ તમને ત્રણથી પાંચ વર્ષ લાગશે અને એ હિસાબે જ તેઓ માર્કેટને એક લોંગ ટર્મ અપ્રોચથી જોતા હોય. જ્યારે જે ગેમ્બલર હોય છે એવો કાલે જ કરોડપતિ બનવાની અનરિયલિસ્ટિક એક્સપેક્ટેશન રાખે છે, જેઓ શોર્ટ ટર્મમાં જ પોતાના પૈસા ગુમાવે છે. જો તમારે પણ પ્રોફિટેબલ ટ્રેડર બનવું હોય તો તમારે પણ ટ્રેડિંગને લોંગ ટર્મ અપ્રોચથી જોવું પડશે. આ વસ્તુમાં તમને સફળ થવા માટે ત્રણ વર્ષથી પાંચ વર્ષ સુધીનો સમયગાળો લાગી શકે છે, તો તમે એ હિસાબે જ માર્કેટને સમય આપો. બીજું છે રિસ્ક મેનેજમેન્ટ. જો તમારે એક સફળ ટ્રેડર બનવું હોય તો રિસ્ક મેનેજમેન્ટ અગત્યનો ભાગ છે, કારણ કે ટ્રેડિંગ એક પ્રોબેબિલિટીનો ગેમ છે. આમાં પ્રોફિટ અને લોસ એ તમને ગમે ત્યારે થઈ શકે અને જો તમે તમારું કેપિટલને પ્રોટેક્ટ નહીં કરી શકો તો પછી તમે ટ્રેડ કઈ રીતે કરી શકો જો તમારી પાસે તમારું કેપિટલ જ ન હોય. એક સફળ ટ્રેડર એક સારો રિસ્ક મેનેજર હોય છે જે માત્ર પોતાના કેપિટલના એકથી બે પર્સન્ટનું રિસ્ક લઈને ટ્રેડ કરે છે અને પૈસા બનાવે છે. જ્યારે જે જે લોકો નવું નવું ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે તેઓ પૂરેપૂરું ટ્રેડિંગ કેપિટલ રિસ્ક પર રાખીને ટ્રેડ કરે છે અને એના કારણે એઓ ટૂંક જ સમયમાં, ખૂબ જ ઓછા સમયમાં પોતાનું પૂરેપૂરું કેપિટલ વાઇપ આઉટ કરી નાખે છે. રિસ્ક મેનેજમેન્ટ જ એક આવી વસ્તુ છે જે તમને એક સામાન્ય ટ્રેડરમાંથી એક સફળ ટ્રેડર બનાવશે. ત્રીજું છે Sticking with one strategy. નવો ટ્રેડર ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે ત્યારે તે એક સ્ટ્રેટર્જી પરથી બીજી સ્ટ્રેટર્જી, બીજી સ્ટ્રેટર્જી પરથી ત્રીજી, આવી રીતે નવી નવી સ્ટ્રેટર્જી શોધતો હોય છે. જ્યારે તેને એક સ્ટ્રેટર્જીમાં લોસ થાય છે ત્યારે તે શું કરે છે કે બીજી નવી સ્ટ્રેટર્જી શોધવાનો પ્રયાસ કરે છે. પરંતુ જેઓ પ્રોફેશનલી ટ્રેડિંગ કરે છે તેઓ એક સ્ટ્રેટર્જી સાથે લોયલ છે, ભલે ગમે તેવી માર્કેટ કન્ડિશન હોય, લૂઝિંગ સ્ટ્રીક હોય કે વિનિંગ સ્ટ્રીક, બધામાં તેઓ પોતાની સ્ટ્રેટર્જી સાથે લોયલ રહે છે. તેઓ પોતાની સ્ટ્રેટર્જી ચેન્જ કરતા નથી અને એના કારણે તેઓ લોંગ ટર્મમાં પ્રોફિટેબલ બને છે. ચોથું છે પાવર ઓફ વન, એટલે કે જેઓ માર્કેટમાં સક્સેસફુલ છે તેઓ માત્ર એકથી બે પેરને ટ્રેડ કરે છે અને એના લીધે જ એઓ સક્સેસફુલ છે. જ્યારે જેઓ નવું નવું ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે તેઓ માર્કેટમાં જેટલી પેર છે એમાંથી ઘણી બધી પેરને જોઈ છે અને ગમે તેમાં ટ્રેડ કરે છે. એના કારણ એના કારણે તેઓ લોસ કરે છે અને કોઈ પણ એક પેરના વિશે એમને એટલું બધું નોલેજ નથી હોતું અને એના કારણે જ એઓ લોસ કરે છે. જેઓ એક્સપિરિયન્સ ટ્રેડર છે તેઓ એકથી બે પેર જોઈ છે અને એના વિશે એઓને બધી જ વસ્તુ ખબર હોય છે કે આ પેરમાં મુવમેન્ટ ક્યારે આવે છે, આની પ્રાઇસ મુવમેન્ટ કયા પ્રકારની છે અને કઈ રીતે કઈ કેવા પ્રકારની સ્ટ્રેટર્જી આની અંદર કામ કરે છે. જો તમારે સક્સેસફુલ ટ્રેડર બનવું હોય તો તમારે પણ કોઈ એક પેરને પકડવું પડશે, એની સાથે જ ટ્રેડ કરવું પડશે. ફોર એક્ઝામ્પલ, અગર જો તમે ગોલ્ડને ટ્રેડ કરતા હો તો તમને ખ્યાલ છે કે ગોલ્ડ ક્યારે સારું એવું મુવમેન્ટ આપે છે, ન્યુયોર્ક સેશનમાં, એશિયન સેશનમાં, લંડન સેશનમાં. તમને ખબર છે કે આ ત્રણ સેશનમાંથી ગોલ્ડ ન્યુયોર્ક સેશનમાં સૌથી સારી રીતે મૂવ કરે છે. આવી રીતે તમે પણ જો તમારી જે પેર, તમારી સ્પેસિફિક પેર છે એના વિશે તમને ખ્યાલ આવશે અને તમે વધુ સારી રીતે ટ્રેડ કરી શકો. છેલ્લું છે ધીરજ. તમને ખબર છે કે માર્કેટમાં બાય અને સેલ કરવું એ ફક્ત ટેન ટેન પર્સન્ટ એટલે કે ટ્વેન્ટી પર્સન્ટ છે. એટી પર્સન્ટ ગેમ છે ધીરજ રાખીને વેટ કરવાનું. તમારું જ્યાં સુધી સેટઅપ બને ત્યાં સુધી તમારે વેટ કરવું પડશે. અગર જો તમે પેશન્સને સાઈડમાં મૂક્યું અને રેન્ડમ ટ્રેડ લેવા લાગ્યા, તમારું સેટઅપ બનતું નથી છતાં તમે ટ્રેડ લો છો, તો શું થશે? આવા રેન્ડમ ટ્રેડ લેવાને લીધે તમને લોસ થશે અને એના કારણે તમે ટેન પર્સન્ટની જે કેટેગરી છે એમાંથી નીકળીને જે નાઇન્ટી પર્સન્ટ પીપલ છે જેઓ માર્કેટમાં લોસ કરે છે એમાં આવી જશો. એટલે ધીરજ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જેના કારણે તમે ટ્રેડિંગમાં એક સફળ ટ્રેડર બનશો. આ જ હતો આજનો વિડીયો. આશા છે કે તમને એક સફળ ટ્રેડર અને એક જેઓ ટ્રેડિંગમાં હંમેશા લોસ કરે છે એ બંને ટ્રેડરમાં શું તફાવત છે એના વિશે થોડો ઘણો ખ્યાલ આવ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, જો તમને કોઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.